શહેરના આંબાવાડી અખાડા પાસે વૃક્ષ નીચે બાવળની કાટમાં આગ લાગી. BHAVNAGAR શહેરના આંબાવાડી વિસ્તારમાં બાવળની કાટમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. મળતી માહિતી અનુસાર શહેરના આંબાવાડી ખાતે આવેલ ઘટાટોપ વૃક્ષ નીચે રહેલ બાવળની કાટમાં કોઈ અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગ પર પાણી છાંટી આગ કાબૂમાં લીધી હતી.
લગાડ જલ્દી. એક લાઈન ચાલુ કર જલ્દી. એ લે, જલ્દી લગાડ. ભાઈ, એક જ લાઈન ચાલુ કર, એક જ. એ એક જ લાઈન ચાલુ કર, એક જ, એક જ. આટલું છે ને, બીજે ક્યાંય છે?